કૃષિમંત્રી રાઘવજી પટેલે વરસાદથી અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી. ભારે વરસાદથી અસરગ્રસ્ત બરડિયા, ભાટિયા, રાવલ, ગુરાણા ગામની મુલાકાત તેમણે લીધી. ગ્રામજનો સાથે બેઠક કરી ખેતીમાં થયેલા નુકસાનની માહિતી પણ તેમના દ્વારા મેળવવામાં આવી છે. દેવભૂમિ dwarka જિલ્લામાં ભારે વરસાદ થયો છે અને આ ભારે વરસાદના કારણે હાલ તો જે પણ અસરગ્રસ્ત વિસ્તારો છે તેની મુલાકાત કૃષિમંત્રી લઈ રહ્યા છે. dwarka સર્કિટ હાઉસ ખાતે અધિકારીઓ સાથે તેમણે સમીક્ષા બેઠક પણ કરી હતી. પાણી નિકાલ બાદ સાફ સફાઈ અને દવા છંટકાવ ની કામગીરી હાથ ધરવામાં આવી. સાથે ચાંદીપુરા વાયરસ અંગેની પરિસ્થિતિની વિગતો મેળવીને જરૂરી સૂચનાઓ આપવામાં આવી છે. ભારે વરસાદને કારણે પાક નુકસાન અંગે સર્વેની ચાલી રહી છે કામગીરી, તેની સમીક્ષા પણ તેમના દ્વારા કરવામાં આવી. સાથે સત્વરે સર્વે પૂર્ણ કરવામાં આવે તેવી રાઘવજી પટેલે ખાતરી પણ આપી છે.
બરડિયા ગામે ખેતીવાડીના પાકને અતિવૃષ્ટિથી જે કાંઈ નુકસાન થયું હોય એ જોવા ગયા. ત્યારબાદ અમે ભાટિયા ખાતે કલ્યાણપુર તાલુકાના આગેવાનો, પદાધિકારીઓ, સંગઠનના હોદ્દેદારો મળ્યા, અધિકારીઓ સાથે મિટિંગ કરી, પ્રશ્નોની ચર્ચા કરી અને ત્યાંથી અમે ગયા રાવલ ગામે રાવલ ગામે અને ત્યાંથી ગોરાણા ગામે અસરગ્રસ્ત લોકોને મળ્યા, પરિસ્થિતિ જોઈ અને અતિવૃષ્ટિના કારણે જે કાંઈ પરિસ્થિતિ ઉદ્ભવી છે, જે પ્રશ્નો ઉપસ્થિત થયા છે એ પ્રશ્નોની વ્યવસ્થિત નોંધ કરી અને તાત્કાલિક ઉકેલ માટે જવાબદાર સત્તાવાળાઓને સૂચના આપી છે. જે રીતે પરિસ્થિતિ ઊભી થઈ છે એ પરિસ્થિતિમાં આ વિસ્તારના લોકોને મદદરૂપ થવા માટે રાજ્ય સરકારના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ હવાઈ નિરીક્ષણ કરી અને પરિસ્થિતિની માહિતી મેળવી હતી.
અને આ સાથે તેના સમાચાર.